તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે જે માયાભાઈ આહિરના દીકરા જયરાજના લગ્ન તો પતી ગયા, પરંતુ તમારા બધાના મનમાં એક સવાલ થતો હશે કે માયાભાઈએ અત્યારે કરોડો રૂપિયાના લગ્ન કર્યા છે, કેમ કે તેમણે લગ્નમાં લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. અને તમારા બધાના મનમાં એક સવાલ હશે કે માયાભાઈ આહિરના દીકરા જયરાજના લગ્નમાં જે ચાંદલો હોય એ કેટલો આવ્યો હશે? મિત્રો, અમારી ભાષામાં હાથગેણું પણ કહેવામાં આવે છે. તો મિત્રો, ચાંદલો કેટલો આવ્યો હશે? તો મિત્રો, તમને જણાવી દઈએ તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા ને આવા વીડિયો અમે લાવતા રહીએ છીએ. તો ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે જયરાજભાઈ આહિરના લગ્ન હતા અને તેમના લગ્નમાં મોટા મોટા કલાકારો બોલાવવામાં આવ્યા હતા, સાહિત્યકારો, રાજકીય આગેવાનો, બધાને લાખો કરોડો રૂપિયા આપ્યા હતા. અને મિત્રો, મંડપ પણ મોટામાં મોટું બાંધવામાં આવ્યું હતું અને જે લગ્નમાં ભોજન હતું તેનો પણ ખર્ચો મિત્રો ખૂબ જ કરી નાખ્યો હતો. ત્યારે મિત્રો, તેમના લગ્નમાં જે લોકો આવ્યા તે કંઈક ને કંઈક લખાવતા જ હશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જયરાજભાઈ આહિરના લગ્નમાં ચાંદલો કેટલો આવે? તો મિત્રો, એના હજી સુધી અમને કોઈ સમાચાર મળ્યા નથી, કેમ કે હજી સુધી એને લગતો કોઈ વીડિયો બન્યો નથી અને કોઈ લેખ પણ આવ્યો નથી. મિત્રો, જો કોઈ વીડિયો આવશે તો એના વિશે અમે તરત જ વીડિયો બનાવી તમને જાણ કરીશું. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા ને આવા અવનવા વીડિયો જો તમને જોવા ગમતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી મિત્રો જય શ્રી રામ બધાને.